નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાત ફર્સ્ટ અને અપરાધ જગતના સમાચાર સાથે હું છું દીપિકા. અપરાધ અને અપરાધીઓના દરેક સમાચારોનું સચોટ વિશ્લેષણ કરતા શો the crime સ્ટોરીમાં આપનું સ્વાગત છે. કાવા દાવા, પેતરા, ષડયંત્રો, આ તમામ શબ્દોનો સરવાળો અંતે નર્કના દ્વાર ખોલે છે. જ્યારે સામાન્ય જીવનમાં સાજિશો રચાય છે ત્યારે તેનો પરિણામ અંતે દર્દનાક આવે છે. શું છે સમગ્ર ક્રાઇમ સ્ટોરી, જોઈશું આ અહેવાલમાં.
સતરાપે ખતરાનો કિસ્સો, એક સેકન્ડમાં છટક્યો પતિનો પિત્તો. છુટાછેડા વગર પત્ની રહેતી હતી છેટી. દોસ્ત દોસ્ત ના રહા જેવો કિસ્સો. યુપી કે બિહાર નહીં, મેટ્રો સિટી અમદાવાદમાં બન્યો મર્ડરનો આ ચકચારી કિસ્સો. સતરાપે ખતરા, આ કહેવત સાચી સાબિત થઈ છે અમદાવાદ શહેરના સરખેજ વિસ્તારમાં. જો શાંતિથી લગ્ન જીવન પસાર થતું તો ના આ વિસ્તાર કોર્ડન થતો, ના મામલો સરખેજ પોલીસ સ્ટેશન સુધી પહોંચતો. પતિનું નામ જાકીર મેમણ, પત્નીનું નામ દિલસાદ, મૃતકનું નામ સરફરાઝ. અમદાવાદના નારોલ વિસ્તારમાં રહેતા ઝાકીર મેમણ અને તેમની પત્ની દિલસાદ વચ્ચે ઘરેલું કંકાસ અવારનવાર થતો, જેનાથી કંટાળી છૂટાછેડા લીધા વગર તે પાછલા 7 મહિનાથી સરખેજના ઇન્દિરાનગર વિસ્તારમાં બાળકો સાથે રહેતી. જો કે લાંબા સમય સુધી ઘરે પરત ના ફરતા પતિ ઝાકીરને તેના ચરિત્ર પર શંકા જતી અને તે શંકા વાસ્તવમાં સાચી પણ હતી. નારોલથી સરખેજ વચ્ચેના દંપતીના સંબંધો અને આ કહાનીમાં વચ્ચે એન્ટ્રી થાય છે જૂના સાથીદાર સરફરાઝની, કે જે ઝાકીરનો મિત્ર જ હતો.
એમાં એવું છે, સરખેજ નવજીવન જનપથની પાછળ ઇન્દિરાનગરમાં એક સરફરાજ દુર મોહમ્મદ રંગરેજ કરીને પોતે રહેતા હતા એક એમની પત્ની સાથે. એમના પત્ની હતા એ કાયદેસરના લગ્ન નહોતા કરેલા, પરંતુ એમના પોતાની પત્ની સાથે છૂટાછેડા થયા એટલે છેલ્લા 7એક માસથી તેઓ એમની સાથે રહેતા હતા. અને એ જે પત્ની છે એ ઝાકીર રફીક મહેમાન કરીને છે, એમના પત્ની હતા અને એમના છૂટાછેડા થયેલા નહોતા. એટલે ગઈકાલે રાત્રે 12 વખતે 12, 12:30 વાગ્યાની આસપાસ ઝાકીર એમના આવ્યો. આ લોકો સૂતા હતા એટલે દરવાજો ખખડાવ્યો. દરવાજો ખોલીને જોયું તો ઝાકીર હતો, એને હાથમાં છરી હતી અને એણે ગાડાગાડી બોલાચાલી કરી, એટલે જે મરણ જનાર છે સરફરાજ, એને ધક્કો માર્યો, પડી જતા એને છરીના ઘા કર્યા અને પછી એને લોહી વધારે નીકળી જવાથી એનું મોત થયું. સરફરાજ રંગરેજનું મરણ થયું છે. ઝાકીર છે એ આરોપી છે અને જે અત્યારે સરફરાજની સાથે જે પત્ની રહેતી હતી એ ખરેખર પત્ની આરોપી ઝાકીરની હતી.
7-7 મહિનાથી અલગ રહેતી પત્ની પર શંકા જતા તેણે ઇન્દિરાનગર વિસ્તારમાં તેનો પીછો કર્યો હતો. બાળકોના ફોટા પાડોશીઓને બતાવી ઘરની ચોક્કસ ખાતરી કરી હતી અને રાત્રિના સમયે પત્ની જે ઘરમાં રહેતી હતી તે ઘરનો દરવાજો ખખડાવતા દરવાજો સરફરાજે ખોલ્યો હતો. જે શંકા હતી તે સાચી પડતા જ ઝાકીરે તેની પાસે રહેલા હથિયાર વડે સરફરાઝ પર હુમલો કરી દીધો હતો. મહત્વનું છે કે સરફરાઝ અને ઝાકીર ડેકોરેશનનું સાથે જ કામ કરતા હતા. ઝાકીરના ઘરમાં ચાલતી માથાકૂટ વિશે સરફરાઝ સારી રીતે જાણતો હતો, તેનો જ લાભ તેણે ઉઠાવ્યો હતો. જો કે બદ ઇરાદા સાથે દોસ્તી પર દાગ લગાવવાનું કામ કરતા અંતે તે મોતને ભેટ્યો હતો.
હવે એવું છે કે છેલ્લા 7 માસથી જે ઝાકીરની પત્ની છે એ સરફરાજ સાથે રહેતી હતી અને એના કારણે જ આ વિવાદ હતો, કારણ કે એમના કાયદેસરના છૂટાછેડા થયેલા નહોતા અને મન દુઃખ હતું, એના કારણે બનાવ બન્યો. જે છે એ એક જ જગ્યાએ ડેકોરેશનમાં આરોપી અને મરણજનાર બંને કામ કરે છે. આ તે રીતે બંને કોન્ટેક્ટમાં હતા. એ સિવાય કોઈ ગુના એક માસથી અલગ થયા હતા. 7 માસથી જે આરોપી ઝાકીરની પત્ની છે એ મરણ જનાર સરફરાજના સાથે કોઈ બનાવ નથી બન્યો. સીધો રાત્રે 12 વાગે ગયો એટલે જે મારનાર આરોપી છે એ ઈરાદા સાથે આવેલોનું જણાય છે.
જો પત્નીએ પતિને દગો ન આપ્યો હોત તો ઝાકીર જેલના સળિયા પાછળ ન હોત કે ના સરફરાઝનું મર્ડર થયું હોત. સરળ જીવનમાં જ્યારે રાજીશો રચાય છે ત્યારે તેનું પરિણામ પણ કંઈક આ દિશામાં આવતું હોય છે. તેની નોંધ સમાજે પણ લેવી ખૂબ જ જરૂરી છે. Arpit Darji, Gujarat first, Ahmedabad.